ગયા નથી, અમે તો અહીં સીધા હોસ્પિટલ આવ્યા છે એની 8ની આસપાસ થઈ હોય, કારણ કે હું 7:45ની આડેગાડે મારી બેબીને શીતલ પાર્ક મૂકવા ગયો, એ એની ફ્રેન્ડ બે થઈ કોલેજ હારે.
કેટલા વાગ્યાની આસપાસ? બેબી શું કરે છે, ભણે છે?
એ બીકોમ ભણે છે, ત્રીજા થર્ડ યરમાં.
શું બનાવ શું આખો બન્યો હતો?
તો આખો બન્યો તો સાહેબ, અમે નહીં હાજર નહોતા, અમે આવ્યા ત્યાં મારી બેબીની ડેથ થઈ અને ડમ્પરવાળાએ એને લગાડી દીધી. કે આવું રાજકોટમાં આવું અવારનવાર બને છે તો કોકનો કાળજાનો કટકો છીનવાઈ જાય, આવું બધું ન થવું જોઈએ.
તમારી દીકરી કેવડી હતી?
20 વર્ષની.
શેમાં અભ્યાસ શું કરે છે?
બીકોમ.
આપણે ડમ્પરનો પ્રતિબંધ છે સવારે 8 વાગ્યાથી, લક્ઝરી ડમ્પર છતાંય દોડતા હોય, શું કહેશો?
એવું કાયદાનો ભંગ ન થવો જોઈએ, કોકની જિંદગી છીનવાઈ જાય, કોકની આશા હોય, આ બધી અમારો કાળજાનો કટકો હોઈ ગયો. એવી રીતે ઘણીને આવી રીતે બને, જ્યારે આપણી ઉપર આવે ત્યારે થાય. ખરેખર આ વસ્તુ ગંભીરતા હોવી જોઈએ જીવનમાં કે આવું ન કે બધો પ્રતિબંધ તો એનો કાયદો હોવો જોઈએ.
તમે તમારી દીકરી ગુમાવી છે, શું કહેશો?
દીકરી ગુમાવી એટલે અમે અમારો કાળજાનો કટકો, એમ કે દીકરી નહીં પણ એ માં જેવું અમારું, એમ કે એવું હતું એનું વર્ચસ્વ.
આના વિરુદ્ધ કેવી કાર્યવાહી થવી જોઈએ?
કાર્યવાહી થવી જોઈએ સાહેબ, બીજા કોકની જિંદગી નો છીને જાય. કેટલાય ભણી ગણીને આટલે આગળ પહોંચ્યા હોય, આવું થાય રાજકોટમાં અવારનવાર આપણે સાંભળવા મળે, આવું ન થવું જોઈએ.
તમે આ દીકરીને મોટી કરી છે, ઘણી તકલીફ થઈ છે, ઓચિંતાનો બનાવ બન્યો. આ દીકરીને મોટી કરવામાં આટલી મહેનત થઈ, એકાએક આ રીતનું થાય.
આ રીતે બહુ આંચકો કહેવાય અમારા માટે તો, આઘાત સહન કરવો બહુ અઘરો એમ.
શું નામ છે તમારું?
તરુણ.
દીકરીનું નામ શું?
જોહી.